મહીસાગર જિલ્લામાં દિવસે ને દિવસે રહેણાંક વિસ્તારો અને ખેતરોમાં મગર નીકળવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી છે, જ્યાં એક ખેતરમાં મગરના બચ્ચાઓએ દેખા દીધા છે. તો જિલ્લાના ખાનપુર તાલુકાના નાના ખાનપુર ગામ ખાતે ખેતરના મગરના બચ્ચાઓએ દેખા દીધી. તો મહીસાગર નદી ઉપરાંત જિલ્લાની અન્ય નાની મોટી નદીઓ અને તળાવમાંથી હવે મગરો ખેતરો સુધી આવી રહ્યા છે, ત્યારે ખેતરમાં મગરનું બચ્ચું આવી ચડ્યું હતું. ખેતરમાં મગરના બચ્ચાને જોઈને સ્થાનિક લોકોમાં ભયની સાથે કુતૂહલ પણ જોવા મળી આવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ લુણાવાડા તાલુકાના માળિયા ગામ કે ખેતરમાં ખેડૂત કામ કરી રહ્યા હતા, તે દરમિયાન પગમાં મગરનું બચ્ચું આવી ગયું હતું. ત્યારે આજ રોજ નાના ખાનપુરમાં ખેતરમાં મગરના બચ્ચાએ દેખા દેતા લોકોમાં ભય પણ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.